જયા પાર્વતીની વાર્તા. આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસથી શરૂ કરીને 5 દિવસ સુધી કરવામાં આવે છે. નિત્ય સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્યક્રમ કરી ભગવાનનું પૂજન કરવાનું, જવારાનું પૂજન કરવાનું અને 5 દિવસ મીઠા વગરનું ભોજન, નમક વગરનું ભોજન લેવામાં આવે છે. પાંચમા દિવસે રાત્રે જાગરણ કરીને બીજા દિવસે વ્રતના પારણા કરવાના. એક હતો બ્રાહ્મણ, એક હતી બ્રાહ્મણી. બંને સત્યવાદી અને નીતિવાળા હતા, પ્રભુ ભક્તિવાળા હતા. એને આંગણે જે કોઈ આવે તે ખાધા પીધા વગર જતું નહીં, એ એનો નિયમ હતો. એ ખાધે પીધે સુખી હતા, છતાં એમનામાં અભિમાનનો છાંટો પણ હતો નહીં. આમ એ બધી વાતે સુખી, પણ ભગવાને તેને માત્ર એક વાતનું દુઃખ આપ્યું હતું અને તે એ છે કે એને શેર માટીની ખોટ હતી અને આ શેર માટીને કારણે એમને રાત દિવસ સતત ચિંતા રહેતી હતી. એક દિવસની વાત છે, એ દિવસે નારદજી ફરતા ફરતા ત્યાં આગળ આવી ચડ્યા. બ્રાહ્મણ એમને આવકાર આપ્યો અને ફળ ફૂલથી તેમનો સત્કાર કર્યો. ત્યારે નારદજીએ કહ્યું કે કેમ છો, મજામાં ને? હા મુનિરાજ, આપની કૃપાથી આમ તો સુખી જ છીએ, પણ શું કોઈ વાતનું દુઃખ છે? તો કે હા, એક બાબતની ખોટ છે અને એ છે માત્ર સંતાનની. એને માટે એક રસ્તો બતાવું. અહીંથી તમે દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક શિવલિંગ છે અને જંગલમાં હોવાથી તેની કોઈ પૂજા પણ કરતું નથી. ત્યાં જઈને તમે જો શંકર પાર્વતીને એક નિષ્ઠાથી સેવા પૂજા કરશો તો જરૂર તમારી મહાદેવજી પ્રસન્ન થશે અને તમને સંતાન આપશે. આમ કહી નારદજી તો ચાલ્યા ગયા અને બીજે દિવસે પૂરી તૈયારી કરી બ્રાહ્મણ અને બ્રાહ્મણી પણ દક્ષિણ દિશા જંગલ તરફ ચાલી નીકળ્યા. થોડા દિવસ તેઓ ભૂખ્યા અને તરસ્યા મહાદેવના મંદિરની શોધમાં જંગલમાં રખડ્યા, પણ ક્યાં એમને આવું મંદિર દેખાયું નહીં. એટલે આખરે એ તો થાકી હારીને એક ઝાડ નીચે બેઠા અને વિચારવા લાગ્યા કે હવે કરવું શું? વિચાર કરતા કરતા એમને એમ લાગ્યું કે આ સામી ટેકરી દેખાય ત્યાં તપાસ કરવાની બાકી છે અને ત્યાં છેલ્લે તપાસ કરી લઈએ. જો ત્યાં મંદિર ન મળે તો પછી આપણા ઘરે પાછા ચાલ્યા જઈશું. આમ વિચાર કરી થાક ખાઈને તેઓ ટેકરી ઉપર ચડ્યા. ટેકરી ઉપર ચડીને જોયું તો ત્યાં આગળ એક નાનકડું મંદિર હતું અને આ શંકર પાર્વતીનું મંદિર હતું. એક ખૂણામાં એમણે રહેવાની ગોઠવણ કરી, પછી સ્નાન કરી તેઓએ પૂજાની શરૂઆત કરી દીધી. મંદિર પાસે જ બીલીનું ઝાડ હતું, ત્યાંથી બીલીપત્રો લાવી સવાર સાંજ નિયમિતપણે તેઓ સ્નાન કરીને પૂજાપાઠ કરવા લાગ્યા અને આજુબાજુમાંથી ફળ ફૂલ વીણી લાવી તેઓ પેટ પૂજા કરતા.
આમ કરતા 5 વર્ષ વીતી ગયા, પણ શંકર ભગવાન પ્રસન્ન થયા નહીં. એક દિવસ બ્રાહ્મણ ટેકરી ઉતરીને ફળ ફૂલ લેવા માટે જંગલમાં ગયો, પણ સાંજ પડવા આવી તોય તે પાછો ફર્યો નહીં. એટલે બ્રાહ્મણીને ચિંતા થવા લાગી. આથી તે તેને શોધવા ચાલી નીકળી અને ટેકરી ઉતરીને થોડીક દૂર ગઈ ત્યાં તેણે પોતાના પતિને ઝાડ નીચે બેભાન પડેલો જોયો અને પાસે એક નાગ ફૂફાડા મારતો હતો. બ્રાહ્મણના પગમાં અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. આથી બ્રાહ્મણીને લાગ્યું કે ચોક્કસ મારા પતિને નાગ કરડ્યો છે. આથી એના મોઢામાંથી એક ભયંકર ચીસ નીકળી ગઈ. ત્યાં તો એણે સોળે શણગાર સજીને સામે પાર્વતીજીને ઊભેલા જોઈ. પાર્વતીજીને જોતા જ બ્રાહ્મણી નમી પડી, એટલે પાર્વતીએ તેમને આશીર્વાદ આપ્યા અને બ્રાહ્મણને શરીરે હાથ ફેરવી સજીવન કર્યું. પછી પાર્વતીજીને તેમને કહ્યું કે તમારી બંનેની અનન્ય ભક્તિ અને શ્રદ્ધા જોઈને હું ખૂબ જ પ્રસન્ન થઈ છું, માટે તમારે જે વરદાન જોઈએ તે માંગો. માતાજી, અમારે તો શેર માટીની ખોટ છે, માટે એનો ઉપાય બતાવો. તમે જો જયા પાર્વતીનું વ્રત કરશો તો જરૂર તમારે ત્યાં સંતાન થશે. આ વ્રત કરવું કેવી રીતે? આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસે શરૂ કરવામાં આવે છે અને વદ ત્રીજે પૂર્ણ કરવામાં આવે છે. આ પાંચેય દિવસ મીઠા વગરનું એકટાણું કરવામાં આવે છે. પહેલા 5 વર્ષ જુવારાનું ભોજન ખાઈને, બીજા 5 વર્ષ મીઠા વગરનું ખાઈને, ત્રીજા 5 વર્ષ સામો ખાઈને અને ચોથા 5 વર્ષ મગ ખાઈને વ્રત કરવામાં આવે છે. પાંચમા દિવસે વ્રતનું જાગરણ કરવું જોઈએ. જ્યારે 20 વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું અને સૌભાગ્યવતી સ્ત્રીઓને પતિ સહિત ભોજનનું આમંત્રણ આપી ભાવપૂર્વક જમાડવાના. પછી કંકુ જેવી સૌભાગ્યને કોઈ પણ વસ્તુ દાનમાં આપવી જોઈએ. આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, પતિનો વિયોગ નષ્ટ થાય છે અને અખંડ સુખની પણ પ્રાપ્તિ થાય છે. આમ કહીને પાર્વતીજી અંતર્ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ તથા બ્રાહ્મણી પોતાના ઘરે પાછા આવ્યા. બીજે વર્ષે એમણે જયા પાર્વતીનું વ્રત શરૂ કર્યું. થોડા જ વખતમાં એમને ત્યાં સરસ મજાનો દીકરો અવતર્યો. હે માતા પાર્વતી, જેવા બ્રાહ્મણ અને બ્રાહ્મણીને પડ્યા તેની સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા તથા બ્રાહ્મણને આપના આશીર્વાદથી સજીવન કર્યો, તેવી જ રીતે બહેનો આપનું આ વ્રત કરે છે, katha સાંભળે છે, વિડીયો જોવે છે, સાંભળે છે, તેમને પણ એવા જ આશીર્વાદ આપજો. સુખ સંપત્તિ પ્રદાન કરજો. તેના પતિને લાંબુ સુખી જીવન પ્રદાન કરજો. તેમના બાળકોની રક્ષા કરજો. નિસંતાન હોય તેને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપજો, એવી જ અમે તમને પ્રાર્થના કરીએ છીએ. તો બહેનો, સાંભળ્યું ને જયા પાર્વતી વ્રતનો આપણા ધર્મમાં કેટલો મહિમા બતાવવામાં આવ્યો છે. આ વ્રત માતા પાર્વતી અને સીતા માતાએ કર્યું હોવાથી આપણા ધર્મમાં આ વ્રતનો ખૂબ જ મહિમા છે. જે બહેનો સાચા મનથી, સાચા ભાવથી આ વ્રતને ધારણ કરે છે, 5 દિવસ સુધી વ્રતના નિયમોનું પાલન કરે છે, તેને આ વ્રતનું ફળ જરૂર મળે છે.
તેમાં કોઈ શંકાને સ્થાન નથી. ભગવાન શિવને માતા પાર્વતીના આશીર્વાદથી તે સ્ત્રીની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. જે બહેનો વ્રત કરતા હોય તેને પણ આ વિડીયો મોકલજો કે જેથી કરીને તે પણ આ 5 દિવસ katha વાર્તા સાંભળી શકે. અને જો આપ અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.